દોસ્તો, આપણે હવે જઈ રહ્યા છીએ ખેતરમાં. તમે જોઈ શકો છો મારી પાછળ આ છે પંપ. અને ચલીએ દોસ્તો, આ દવા છોટવાનો અત્યારે મશીન છે, પંપથી દવા છોટાય છે. ઓહો. તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશે ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી દીધો છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને આજ તમે જોઈ શકો છો, આપણે ઘટું લઈને દવા છોટવાની છે. અને આ બાજુ તમે ગાયો જોઈ રહ્યા છો. તારી ગાયો પણ અત્યારે સવાર સવારનું તેમને પણ જમવાનું મળી ગયું છે. દેશી ગાય છે ભાઈ, સપોર્ટ કરતા રહેજો. અને આગળ આપણે વિડીયોમાં તમને દેખાડીશું. તો દોસ્તો જોઈ લો, અત્યારે ગાયો તેમને ચારો મળી ગયો, એટલે આજનો દિવસ પણ એમને પણ સારો જશે. અને ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ અત્યારે ખેતરમાં. આપણે અત્યારે છોટવાની છે દવા. તો આ તમે કટું જોઈ રહ્યા છો. ચલો, આપણે નીકળી ગયા. માથા માથે ગઢું ઉપાડીને જઈ રહ્યા છીએ. અને ખેતર આપણે થોડું દૂર છે, ત્યાં આગળ આપણે જવાનું છે. તો ચલો, આપણે આપણા ખેતરની નજીક પહોંચવા આવ્યા છીએ. આ બાજુ છે બટાકા, આ બાજુ પણ છે પટાટ. યાર ભારું છે ભારું. ચલો, આજનો વ્લોગ આપણે આવશે દવા છોટવાનો. દવા કઈ રીતના છોટવાની છે તે અને કઈ દવા છે તે. તો દોસ્તો, આપણે ખેતર પર પહોંચી ગયા અને આ છે આપણે નાનકડી છાપરી જોખો. અને આ બટાકામાં આપણે દવા છોટવાની છે. ચલો ભાઈ, હવે આપણે પેલું ઘડું ભરવાનું છે. તો હજી લાઇટ આવી નથી, તો લાઇટ આવશે એટલે આપણે પેલું ઘડું ભરવાનું રહેશે. અને આ તમે જોઈ રહ્યા છો, આ બટાકામાં આપણે દવા છોટવાની છે. એટલે ઘડું ચો પડે છે તો તો ઘડીક રહે એમને એમ. આજનો વ્લોગ આપણે દવા છોટવાના વિશે આવશે, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. મને પેલી મારી પાછળ જોઈ રહ્યા છો ને, એ આપણે નાનકડી છાપરી છે બનાવેલી, કારણ કે હું રજોડા ઓખા પાડે છે તેના માટે. ચલો તારે આપણે ઘટું ચણા ભરશે, એનું પેલું આપણે નક્કી કરી લે, કારણ કે પંપ પડવામાં તકલીફ ના પડે આપણે. તો વચ્ચો વચ્ચ આપણે ઊભું કરવાનું રહેશે, વચ્ચો વચ્ચ ભરવાનું છે. તો આની જગ્યા પર ભરી લઈએ. રેડી?
આપણે આટલે ભરા ભરું ઘટું. તો ફાઇનલી આપણે ઘટું મૂકી દીધું અને હવે આપણે લાઇટ આવશે તો ઘટું ભરવાનું રહેશે. તો આપણે હવે પહેલાં જઈએ પંપ લેવા, દવા લેવા. તો દોસ્તો, તમે કહેતા હશો કે એકના એક સેટરમાં ચમ આવતા હશો? ભાઈ, કપડાં બીજા હોય છે, પણ અત્યારે સવારની ઠંડી હોય છે, એના લીધે આપણે એકના એક સેટર હોય છે. એટલે કેમ કે એકના એક વ્લોગમાં તમે જોતા હશો કે એકનો એક સેટર છે, એટલે સવારનો આપણે વ્લોગ બનાવીએ છીએ એટલે આપણે સેટર પહેરવા, ને કે કપડાં બધા બીજે બીજે હોય છે ડેલી દિવસે. અને ફાઇનલી આપણે ઘડું આપણે ત્યાં મૂકી દીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે અને પંપ જે ચાર્જિંગ મૂક્યો છે તેને આપણે લઈને આવવાનું છે, દવા લઈને આવવાનું છે અને પેલી પાઇપ પણ લઈને આવવાનું છે આપણે ઘટું ભરવા માટે. તો પહેલાં આપણે જઈએ ઘરે અને પછી આપણે આવીશું તો દવાનો વિડીયો આપણે બનાવીશું. તો દોસ્તો, આપણે આવી ગયા કેનાલ ઉપર પાણી જોવા માટે. ગઈકાલે પાણી નહોતું, અત્યારે પાણી ચાલુ છે. તો જોઈ લો, અત્યારે પાણી માપનું પાણી જાય છે દૂર સુધી. બાજુથી તમને દેખાડીશું. હા, જોઈ લો. તો આપણે પંપ ચાર્જિંગ મળ્યો, તો પંપ ચાર્જિંગ આપણે થઈ રહ્યો અને આપણે હવે જઈ રહ્યા છીએ ખેતરમાં પંપ લઈને. તો ચલો, આપણે ખેતરમાં જઈને દવા છોડવાની એનો વિડીયો બનાવીશું. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો, આપણે આ પંપ લઈને હવે જઈ રહ્યા ખેતરમાં. નેલ, તાર કેવું છે? કોઈ લે કઈ રે પતંગ ચડાવવું છે? ઓય, આજ રવિવાર છે એટલે તમે પતંગ ચડાવો. તો ચલો, આપણે આ પડ્યો પંપ, હવે દવા લેવા જવું છે. દવા પડી છે ઘરે, એટલે દવા લઈને આપણે જઈશું અત્યારે ખેતરમાં. તો આપણે હવે દવા લાવી રહી, હવે આ જવાનું છે ખેતરમાં. પણ આમાં દવા કઈ કઈ આલી છે એ તમને હું બતાવીશું થોડું. તો દોસ્તો, કોકડવાની દવા છે. જો આ દવા આપી છે એને મેં ચાર પોકેટ આ છે, લક્ષી અને ત્રાસોર. બીજી દવા છે બીજી દવા છે ટેગમિલ. એ પણ કેટલા પોકેટ છે? બાર પોકેટ અંદર જાણા જાણા. આ જો, આવા આવા બાર પોકેટ આ આપે છે અને ચાર પોકેટ આપ અરે છે અને બીજે ડબલા. આ બધી ભેગી કરીને સોટવાની છે. તો દોસ્તો, આપણે હવે જઈ રહ્યા છીએ ખેતરમાં. આ તમે જોઈ શકો છો મારી પાછળ આ છે પંપ અને આપણે જઈને દવા સોટવાની છે. તો આપણે દવા બીજી આપણે લઈ લીધી છે, દવા અને જે પોણી રેડવા અને એક આપણે પાઇપ તો વિહાય. ચલો, પાછું જવું પડશે આપણે પાઇપ લેવા માટે. તો સપોર્ટ કરતા રહેજો, કારણ કે આ વિડીયામાં વિડીયામાં પાઇપ જ વિહારી છે. અને આ તમે જોઈએ, આપણે પંપ લઈને હવે અત્યારે જવાનું છે ખેતરમાં, પણ હવે પહેલાં પાછું જવું પડશે. પાછું જઈને આપણે પાઇપ લેવા જવું પડશે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો નવા નવા બ્લોગ આવતા રહેશે. તો બસ આપણે ખેતરમાં જઈને દવા છોટવાનો છે એનો વિડીયો બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
તો દોસ્તો, આપણે પાણીનું હવે ઘટું આપણે ભર્યો પરો અને હવે દવા છે એ આપણે ડોલમાં લઈને હોર કરી પછી આપણે પંપથી છોટવાની છે. તો ચલો, પહેલાં આપણે થેલિયું કાઢી લે, દવાની થેલિયું તોડવી પડશે ને. તો ચલો, બાર પોકેટ આ દવા છે અને બે બોટલો અને ચાર પડીકા, એ બધું આપણે આ ડોલમાં હોર કરી પછી આપણે સોટવાનું છે. તો પહેલાં આપણે હોર કરી લઈએ. યાર, એક હાથે નહીં બને અને વીડિયો બનાવવાનું કઈ રીતના કોશિશ કરીશું.
જો આપણે હરેશભાઈ દવા છોટી રહ્યા છે. તો દોસ્તો, આજ મારે આટલું છે. તો આવતીકાલે હવે નવો વ્લોગ બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.